શ્રી રામ. ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari, સદગુરુ મોરારી બાપુ ના જય સિયારામ. આજે ફરી આપણે શ્રાવણ માસના બીજા દિવસે ભજનની મોજ, પ્રભાતી. આ પ્રભાતિયું એ ભગતોના, પ્રેમીજનોના એક શ્રદ્ધાને ભાવ વધાવે છે. મારો વાલો હરિ પ્રભુ ભૂખ્યા ઉઠાડે છે પણ ભૂખ્યા સુવડાવતો નથી. એ રોજી ક્યાં ને ક્યાંથી આપી જ દે છે. એટલે અતૂટ શ્રદ્ધા, વિશ્વાસ અને ભરોસો હોવો જોઈએ મારા વાલા ઉપર. સંતો એ જ ગાઈ ગયા ને કહી ગયા. જુનાગઢના નાગર બ્રાહ્મણ નરસૈયાનો આ પદ. પ્રથમ અમારા સદગુરુ મોરારી બાપુ, બ્રહ્મલીન કુલગુરુ ધનજીરામ બાપુ, દામોદર બાપુ અને આપ સર્વે ભક્તોના ચરણોમાં મારા કોટી કોટી વંદન, પ્રણામ. જય સિયારામ, હરિઓમ. તો આપણે એ હરિ ઉપર, એ પ્રભુ ઉપર અત્યંત ભરોસો વધે, વિશ્વાસ વધે, અતૂટ રહે એવી એક વાણી, એક પદ આપણે આજે ગાશું ને જોશું. સાંભળો. હરિઓમ.
હે અખંડ રોજી હરિના હાથમાં. વાલો માર જુએ છે વિચારે. દેવાર વાળો નથી, આ દુબળો ભગવાન નથી રે એ ભિખારે. એ જી વાલા અખંડ રોજી હરિના હાથમાં, હાથમાં, હરિના હાથમાં. જે બી છે સર્વસ્વ, એ પ્રાણીઓનું જીવન, પ્રાણીઓનું રોજીરોટી જે પણ છે તે એ મારા હરિના હાથમાં. એના સિવાય પત્તું નથી હાલતું. સાંભળો, એ બધું કરી શકે. હે જી વાલા, જળ ને સ્થળ એ તો અગમ છે, એ અગમ છે. જળ એટલે પાણી, સ્થળ એટલે આ કાયમ રહેવાના, આપણે ચાલી જવાના. હા, બધું અહીંયા પડ્યું હશે, બધું અહીંયા છે ને રહેશે. એ જીવ તું પ્રાણી તું ચાલી ગઈ. શું કે છે? હે જી જળ ને થળા એ તો અગમ છે, અને આ કાયા છે અવિનાશે. ક્ષમા કરજો. એ કાયા છે અવિનાશે. સર્વે ને વાલો મારો આપ સે દિલડા રાખો ને વિશ્વાસે.
એ જીવાલા અખંડ રોજી હરિ ના હાથમાં. વાલો મારો જુએ છે વિચારે. દેવાર વાળો એનાથી ડુમળો ભગવાન નથી રે ભિખારે. એ જીવાલા અખંડ રોજે હરિના હાથમાં. મોટા પુરાવો, મોટામાં મોટો પુરાવો કયો? હે જીવ, તું જ્યારે માતાના ઉદર પેટમાં હતો ત્યારે તને કોણે જીવાડ્યો? હે? આવો ખુલ્લો આકાશ પણ નહીં, મળમૂત્રની વચમાં, લોહી માંસના લોચામાં વચમાં એ તને કોણે જીવડાવ્યું? એ મોટામાં મોટો એક પુરાવો છે. એ જીવાલા નવ નવ મહિના માતાના એ ઉદર વસ્યા. એ જીવાલા નવ નવ મહિના માતાના ઉદરમાં જીવ્યા. ઉદર વસ્યાને વાલો મારો એ આપતો એ આપ્યો છે સુતાને જગાડે. એ જીવાલા અખંડ રોજે હરિના હાથમાં. વાલો મારો જુએ છે વિચારે. દેવાર વાળો નથી, દુબળો રે ભગવાન નથી રે એ ભિખારી. એ જી વાલા અખંડ રોજે હરિના હાથમાં, હાથમાં. પછી એ વાલાને પુકારજો મારા વાલા. એ દોડીને નહીં, ગરુડે ચડીને આવશે. એ જી વાલો મારો ગરુડે ચડીને આયા, ગોવિંદ આવજો. પોકારવાનું, ખરા હૃદયથી પોકારવાનું, આરાધના કરવી, પ્રાર્થના કરવી. હે જી વાલા મારા ગરુડે ચડીને ગોવિંદ આવજો. આવજો મારા અંતર્યામી. ભગતોના સંકટ કાપજો મહેતા નરસિંહના સ્વામી. સંતોના સંકટ એ કાપજો મહેતા નરસિંહના સ્વામી. એ જી વાલા અખંડ રોજે હરિના હાથમાં. વાલો મારો જુએ છે વિચારે. દેવાર વાળો નથી એ દુબળો રે ભગવાન નથી રે ભિખારે. એ જી વાલા અખંડ રોજે હરિના હાથમાં, હાથમાં. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી. હે હરિ.